છે મોનતી તો છે નહીં. તાણે શું?
વિક્રમભાઈ, હવે તો કામ કરવું પડશે. હં, આજે એકના બે ને કાલે ત્રણ થશો.
તમે એની ચિંતા નહીં કરો. વિક્રમને હું મારે ત્યાં નોકરી લગાડી દઈશ.
Thank you પપ્પા.
વિક્રમ, કામ બરાબર કરવું પડશે, હા. જો એમ ન કર્યું ને તો યાદ રાખજે, મારી દીકરી તને નહીં આપું.
આ શું બોલ્યા પરબતભાઈ?
અરે મજાક કરું છું, મજાક. જો વિક્રમ, કાલથી શિપયાર્ડ પર આવી જશે.
હા પપ્પા. પરબતભાઈ, હવે અમે રજા લઈએ. સારો દિવસ અને સારો સમય જોઈ આ બંનેના લગ્ન કરાવી દઈએ.
બસ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વિક્રમ, આ બધું એક સપના જેવું લાગે છે, નહીં?
કેમ?
મને એમ હતું કે સાચો પ્રેમ ક્યારે નથી મળતો, એ જીવનભર એક અધૂરી યાદ બનીને રહી જતો હોય છે.
રાધા, પ્રેમ કરવો અને નિભાવવો એમાં બહુ ફરક હોય છે. એમાંય આપણા પ્રેમ પર તો કૃષ્ણના આશીર્વાદ છે, એ થોડો અધૂરો રહેવા દે.
પણ કૃષ્ણનો પ્રેમ પણ તો અધૂરો રહી ગયો હતો.
જીવનમાં બધું સારું થતું હોય તો આ બધી વાતો કરવાનો મતલબ શું? હમ?
સોરી.
હમ.